મોટા મોટા બાવળના ઝાડ રોડ સુધી આવી ગયા હોવા છતાં અવરજવર કરતા વાહન ચાલકોને નડતરરૂપ બનતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. ડભોઈ તલસાણા ચોકડીથી જકાતનાકા અને ટીંબી ફાટક સુધી રોડ પર બંને સાઈડે બાવળના ઝાડનું સામ્રાજ્ય ફેલાયું છે, જેના લીધે આ રોડ ઉપરથી અવરજવર કરતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. બાવળના ઝાડ રોડ સુધી આવી ગયા હોવા છતાં પણ બાવળના ઝાડને દૂર કરવા માટેની સક્રિય કાર્યવાહી કરવામાં આવી રહી નથી, જેના કારણે વાહન ચાલકોમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે.
આગળ ઉઠાજો.